જય શ્રી કૃષ્ણ મિત્રો, આ ક્યુટ બોલ્સ બહુ જ હેલ્ધી અને બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે, જેને આપણે રવામાંથી બનાવીને તૈયાર કરીશું. હેલ્ધી નાસ્તો જેને તમે સવારે પણ ખાઈ શકો છો અને બાળકોના ટિફિનમાં પણ દઈ શકો છો. આ બોલ્સ જોઈને બાળકો એકદમ ખુશ થઈ જશે. નાના મોટા સૌને પસંદ આવે એવો નાસ્તો છે. તો ચાલો આપણે રેસીપીનો વિડીયો જોઈ લઈએ. તેના માટે આપણે કઢાઈમાં એક ચમચી તેલ એડ કરી દઈશું, એક કપ રવો એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને રવાને એકથી બે મિનિટ સુધી શેકી લેવાનો છે. રવો સારી રીતે ફૂલવા લાગે પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં દોઢ કપ પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. ધીરે ધીરે રવો છે એ આવી રીતે ફૂલવા લાગશે અને જે રવો છે તેમાં લોટ જેવું ટેક્સચર આવવા લાગશે. તમે અહીંયા જોઈ શકો છો, આવી રીતનો જે ખીચું છે તે તૈયાર થઈ જાય પછી આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે તેલવાળો થોડોક હાથ કરી અને લોટને સારો એવો કૂણવી લેવાનો છે. આવી રીતે લોટ કૂણવાઈ જાય પછી આપણે તેમાંથી નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું. આવી રીતે આપણે બધા જ બોલ્સ છે તે તૈયાર કરી લેવાના છે. અહીંયા આપણે જે ઢોકળિયાની ડીશ આવે છે જાળીવાળી, તેમાં તેલ લગાવી દઈશું અને બધા જ બોલ્સ છે તે રાખી દઈશું. હવે આપણે આ બોલ્સ છે તેને ઢોકળિયામાં સ્ટીમ થવા માટે રાખી દઈશું. સ્ટીમ થવામાં અને બહુ વાર નથી લાગતી, પાંચથી છ મિનિટમાં જ સ્ટીમ થઈ જાય છે. તો હવે આપણે ચેક કરી લઈએ, અહીંયા આપણા બોલ્સ છે એ સારા એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે બોલ્સનો વઘાર કરવા માટે એક કડાઈમાં બે ચમચી તેલ એડ કરીશું, તેમાં રાઈ એડ કરીશું, વ્હાઈટ તલ એડ કરીશું, લીલું મરચું એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, હળદર ચપટી. સારી રીતે મિક્સ કરી દઈશું વઘારને અને હવે તેમાં બોલ્સ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. બોલ્સ છે એ સારા એવા મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તમારે આમાં ચાટ મસાલો એડ કરવો હોય તો ઉપરથી તમે ચાટ મસાલો પણ છાંટી શકો છો. મેં આમાં ચાટ મસાલાનો ઉપયોગ નથી કર્યો.
જો તમને તીખું પસંદ હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો. મેં અહીંયા ચપટી લાલ મરચું એડ કર્યું છે, એનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે, તીખાશ આવે છે થોડીક. તો અહીંયા રેડી છે એકદમ ટેસ્ટી, એકદમ હેલ્ધી, ચટપટા એવા ક્યુટ ક્યુટ બોલ્સ, જે બધાયને બહુ જ પસંદ આવશે અને નાના બાળકોને તો બહુ જ પસંદ આવશે. જોઈને એકદમ ખુશ થઈ જશે અને ખાવામાં પણ બહુ એકદમ સરસ બનીને તૈયાર થાય છે. એકદમ પોચા રૂ જેવા બને છે. નાના મોટા સૌને ગમે તેવા સરસ મજાના બોલ છે, એકદમ ચટપટા. એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. Thank you for watching.